નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ મહિનો છે, આકાશમાં ઘટાદાર વાદળો છે અને વરસાદ વરસી ગયો અને ચારે બાજુ લીલોતરી છે. પણ શ્રાવણ મહિનાની અંદર દરેક વનસ્પતિ છે એ ખીલી ઉઠે. એમ શ્રાવણ મહિનાની અંદર આપણે જ્યારે ભગવાન શિવની પૂજા કરીએ તો શિવજીને એક વનસ્પતિ ખૂબ પ્રિય છે અને આજે આપણે એ વનસ્પતિ વિશે માહિતી મેળવવાની છે. તમે બધા સમજી જ ગયા હશો, પણ એના વિશે એવું કહેવાય છે કે અણગમતી વાસવાળો સફેદ ધતૂરો છે ઝેરી. અણગમતી વાસવાળો સફેદ ધતૂરો છે ઝેરી, ઉપયોગ કરતા આવડે તો અનેક રોગોનો છે એ વેરી. હા, જો પહેલાં જ આપણે વાત કરી દઈએ કે સફેદ ધતૂરો છે એ ઝેરી છે અને ઉપયોગ કરવો હોય તો વૈદ્યની સલાહ લઈને જ કરવો, બાકી ઉપયોગ કરવો નહીં. તો આજે આપણે એ સફેદ ધતુરા વિશે માહિતી મેળવવાની છે અને એના ઉપયોગ પણ જોવાના છે. એ અનેક રોગોનો વેરી છે. તો જોઈએ સફેદ ધતુરા વિશે. આ સફેદ ધતુરાનો છોડ છે. આમ તો આ વનસ્પતિ બારેમાસ જોવા મળે, છતાં ચોમાસામાં વરસાદ થતાં તે ઉગી નીકળે છે અને ખૂબ ફૂલે ફાલે છે. આ છોડ રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડમાં, વાડ પાસે, પાણીના ધોરિયા કાંઠે, કુવાઓની આજુબાજુ, જૂના ખંડેરોમાં અને પડતર જમીનમાં જોવા મળે છે. તેમ છતાં ગામની આસપાસ ઉકરડાઓ અને દેશી ખાતરવાળી જમીનમાં એ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. હિન્દીમાં તે સફેદ ધતુરા તરીકે ઓળખાય છે, તો સંસ્કૃતમાં તે ધતુર, ધતુરકા કે ધતુરા તરીકે પ્રસિદ્ધ છે. જ્યારે અંગ્રેજીમાં તે Datura તરીકે ઓળખાય છે, પરંતુ ક્યાંક તે Pricklyburr તરીકે પણ પ્રસિદ્ધ છે. તેનું શાસ્ત્રીય નામ Datura innocia છે. આ છોડ બે થી પાંચ ફૂટ ઊંચા જોવા મળે છે અને મૂળ ખીલા મૂળ તેમજ તેમાં ઝીણા ફાટાઓ ફૂટેલા હોય છે. તેની મુખ્ય દાંડી અંગૂઠાથી લઈ લાકડી જેવી જાડી, તેના ઉપર અનેક શાખાઓ ફૂટી તેને ઘેરાવદાર બનાવે છે. મુખ્ય દાંડી અને શાખાઓ લીલા ભૂરા રંગની, જાંબુડી છાયા લેતી, ગોળ ચળકતી અને મજબૂત, પરંતુ વચ્ચેના ભાગે પોલી હોય છે.
પાન આંતરે આવેલા, બેથી સાત ઇંચ લાંબા, બેથી ચાર ઇંચ પહોળા, ફીકા ઘેરા લીલા રંગના, સફેદ વાળની રૂંવાટીવાળા, તળિયે પહોળા અને ટોચના ભાગે છાંકડા થતા જોવા મળે છે. પાનને ચોરવાથી તેમાં ઉગ્ર વાસ આવે છે અને તેમાંથી પીળાશ પડતો લીલો રસ નીકળે છે. ફૂલ સફેદ રંગના, તમાકુ પીવાની ઊભી ચલમ જેવા આકારના, જરા મધુરી પણ ઘણી ઉગ્ર ગંધવાળા હોય છે. ફૂલ સાંજ પડતા ઉઘડે છે અને સવારે ખીલેલા પરંતુ બપોર પડતા કરમાઈ જાય છે. તેમાં ફળ બંધાય છે. ફળ ગોળ, ફીકા લીલા રંગના, ચળકતા અને અસંખ્ય કાંટાદાર હોય છે. કાંટા મુલાયમ હોય પરંતુ પાકતા સખત થઈ જાય છે અને ફળ આપમેળે ચીરાઈ જાય છે. ફળની અંદર બીજ મનુષ્યના મગજની આકૃતિ આકારના ગોઠવાયેલા હોય છે. ફળમાં આવેલ બીજનું મીંજ સફેદ અને તેલી હોય છે. બીજ વિશેષ પ્રમાણમાં ઝેરી ગણાય છે. સફેદ ધતુરાનો છોડ આમ તો આખો ઝેરી અને અણગમતી વાસવાળો હોય, લોકો અને પશુઓ તેનાથી દૂર રહે છે. સોલેનેસી વર્ગની આ વનસ્પતિમાં ફૂલ પ્રમાણે કાળી અને પીળી જાતો પણ જોવા મળે છે, જેનો આપણે અલગથી જ પરિચય મેળવશું. પરંતુ શિવજીને પ્રિય આ વનસ્પતિ ખૂબ ઉપયોગી છે, જેના ફૂલ આપણે શ્રાવણ માસમાં શિવજીને ચડાવીએ છીએ. આ ફૂલનો સ્પર્શ પણ આપણને અનેક રોગોથી બચાવનાર છે અને માટે જ તેને શિવલિંગ પર ચડાવવાનું ઋષિમુનિઓનું આહવાન હશે. સફેદ ધતુરાના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે તીખો, તુરો, કડવો, મધુરો, ઉષ્ણ, કાંતિકર, અગ્નિદીપક, વાંતિકર, મદકારક, વર્ણકર અને ગુણકર છે. તે કોઢ, કડું, વ્રણ, કૃમિ, લીખ, જૂ, વિષ, શ્રમ, ખસ તેમજ સોજા, તાવ, કફ, ખાંસી અને આંચકી દૂર કરનાર છે. ધતુરો ભૂખવર્ધક, નિંદ્રાવર્ધક, ક્રાંતિવર્ધક અને વાયુહર્તા છે. આ છોડ ઝેરી અને કેફકારક છે. ધતુરાના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તેનું સર્વાંગ ઔષધ તરીકે ઉપયોગી છે, પરંતુ આ વિશલ છોડ વૈદ્યની સલાહ મુજબ ઉપયોગ કરવા લાયક વનસ્પતિ છે.
સફેદ ધતુરાના પાનના ચાર પાંચ ટીપા રસ તાજા દહીંમાં નાખી પીવાથી આંતરિયો અને ચોથિયો તાવ મટે છે. ઝાડા થયા હોય તો તેમાં પણ ઉત્તમ છે. સફેદ ધતુરાના પાનનો રસ કાઢી તેને ગરમ કરવો. જ્યારે ઘટ બની જાય ત્યારે તેની ગોળીઓ બનાવી લેવી. આ ગોળીઓનું સેવન કરવાથી દમ અને ભયંકર ખાંસી થઈ હોય તો તે પણ મટે છે. ધતુરાના પાનના રસમાં ગુગળ મેળવી ગરમ કરી સોજા ઉપર લેપ કરવાથી સોજા ઉતરે છે અને પીડા શાંત થાય છે. કોઈ પણ પ્રકારના સોજા ઉપર આ પ્રયોગ ખરેખર ઉપયોગી છે. સફેદ ધતુરાના પાનની બીડી કરી પીવાથી દમ મટે છે. ધતુરાના પાનનો રસ વીંછીના દંશ પર લેપ કરવાથી પીડા શાંત થાય છે. તેમજ કોઈ પણ ઝેરી જંતુના દંશ પર આનો લેપ કરીએ તો સોજો ચડતો નથી અને પીડા થતી નથી. સફેદ ધતુરાના બીજ થોડા ખાંડી સરસવના તેલમાં નાખી તે તેલ ઉકાળવું. આ તેલ ઠંડુ થયા બાદ કાચની બોટલમાં ભરી લેવું. આ તેલનું માલિશ કરવાથી લકવા તેમજ પક્ષેઘાત પર ખોટા થયેલા અંગ ઉપર માલિશ કરવાથી તેમાં થોડા જ સમયમાં રક્ત પ્રવાહ શરૂ થઈ ખૂબ જ રાહત થાય છે. કોપરેલ તેલમાં સમભાગે આ તેલ મેળવી માથાના વાળમાં નાખવાથી લીખ, જૂ અને ખોડો છે એ દૂર થાય છે. સફેદ ધતુરાના છોડને બાળી તેની ધૂણી આપવાથી ઢોર ઢાખરના ભાઠામાં પડેલ જીવાત દૂર થાય છે. તેમજ તેની ધૂણી કરવાથી મચ્છર, માખી તેમજ અન્ય કીટકો દૂર થાય છે. સફેદ ધતુરાના તાજા ફળ એટલે કે તેના ડોડવા દેતવા પર શેકી તેમાં થોડું મોરથૂથું નાખી તેને વાટીને તેનો લેપ કરવાથી ખસ, ખરજવું, દાદર જેવા તમામ ત્વચા રોગ દૂર થાય છે. ધતુરાના મૂળ દૂધમાં વાટી ઉકાળી તેમાં ઘી નાખી પીવાથી ઉન્માદ અને ગાંડપણ મટે છે. ધતુરાના બે ચાર બીજ ચલમમાં નાખી પીવાથી દમ મટે છે. કાળા મરીનું અડધી ચમચી ચૂર્ણ લઈ સફેદ ધતુરાના પાનનો બે ત્રણ ટીપા રસ તેમાં નાખી તેનું સેવન કરવાથી ટાઢિયો તાવ દૂર થાય છે.
આમ સફેદ ધતૂરો ઉપયોગી ઔષધિ વનસ્પતિ છે, પરંતુ તેનો ઉપયોગ વૈદ્યની સલાહ અનુસાર જ કરવો જોઈએ. તેના બીજનું વધારે પ્રમાણમાં સેવન કરવાથી કાયમી ગાંડપણ પણ આવી શકે અને ક્યારેક તો મૃત્યુ પણ થઈ શકે. કદાચ કોઈને ઝેરી અસર થાય તો તેને ખાટી છાશ અથવા લીંબુનું પાણી પાવું જોઈએ અને ઉલટી થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. ઉલટી થવાથી ધતુરાનું જે ઝેર એના શરીરમાં ગયું છે એ નીકળી જાય અને રાહત થાય. તેમજ એ માણસને ઠંડા પાણીથી સ્નાન કરાવવું જોઈએ. આમ કરાવવાથી વિષની અસર ઓછી થાય છે. આમ સફેદ ધતૂરો એ ઉપયોગી છે, પણ ઝેરી હોય એનું સેવન કરવામાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. કારણ કે જ્યારે મોટે ભાગે આપણે મહાશિવરાત્રિ ઉપર ભાંગ બનાવીએ છીએ અને ભાંગની અંદર ધતુરાના બીજ નાખવામાં આવે છે અને ધતુરાના બીજવાળી ભાંગ પીવાથી ઘણા લોકો ગાંડા થઈ ગયા છે અને એ ગાંડપણ જિંદગીભર રહે. માટે ધતુરાનો ઉપયોગ કરીએ ત્યારે હંમેશા સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે.
તો મિત્રો, આજે આપણે સફેદ ધતુરા વિશે માહિતી મેળવી. સફેદ ધતુરા વિશે એવું કહેવાય છે કે ધતુરો એનું નામ છે, અણગમતી એની વાસ છે, શિવજીને એ પ્રિય છે, ઔષધમાં એ ખાસ છે. આપણે એના ઔષધીય ગુણો જોયા અને ઔષધમાં ધતુરો એ વનસ્પતિનું આગળ પડતું નામ છે, પણ ઝેરી હોવાથી એનો ઉપયોગ કરવામાં આપણે ધ્યાન રાખવું પડે. તો મિત્રો, આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે કે જેની માહિતી આપણે મેળવવી જોઈએ, એને ઓળખવું જોઈએ. અને હા મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.